જેસીબી ઈન્ડિયાએ વડોદરામાં તેના ડીલર યંત્રમાન ઓટોમેકની નવીન હેડ ઓફિસનું ઉદ્ઘાટન કર્યું હતું.
જેસીબી ઇન્ડિયાએ વડોદરામાં તેના ડીલર યંત્રમાન ઓટોમેકની નવી હેડ ઓફિસનું ઉદ્ઘાટન કર્યું હતું. જેસીબી ઇન્ડિયાના સંપૂર્ણ પ્રોડક્ટ પોર્ટફોલિયો ઓફર કરીને નવી ઉદ્ઘાટન કરાયેલ અત્યાધુનિક સુવિધા આ પ્રદેશમાં ગ્રાહકોને તકનીકી રીતે અદ્યતન બાંધકામ અને અર્થ મૂવિંગ સાધનોના ઉકેલો પ્રદાન કરવા માટે તૈયાર છે. આ સુવિધા પચાસ હજાર સ્ક્વેર ફીટમાં ફેલાયેલી છે અને તે અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે. યંત્રમાન ઓટોમેક તેની શાખાઓમાં લગભગ અઢીસો લોકોને રોજગારી આપે છે, જેમાંથી લગભગ સો અહીં રોજગારી મેળવશે. આ સુવિધામાં પાંચ બે ઇન્ટિગ્રેટેડ વર્કશોપ, એક વર્કશોપ ઓન વ્હીલ્સ વેન અને લાઇવલિંક કમાન્ડ સેન્ટર સાથે એક પાર્ટ્સ વાન છે. જેથી ઉદ્ઘાટન પ્રસંગે બોલતા જેસીબી ઇન્ડિયાના સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી દીપક શેટ્ટીએ જણાવ્યું હતું કે ગુજરાતનો ઔદ્યોગિક લેન્ડસ્કેપ આગામી વર્ષોમાં અભૂતપૂર્વ વિસ્તરણ માટે મુખ્ય છે અને મધ્ય અને દક્ષિણ ગુજરાતના પ્રદેશો મુખ્ય આર્થિક ડ્રાઈવર તરીકે તેમની સ્થિતિને વધુ મજબૂત બનાવવાનું ચાલુ રાખે છે. રાજ્ય માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ પરના સરકારના ધ્યાન સાથે અમે આ પ્રદેશોમાં અપાર સંભાવનાઓ જોઈ રહ્યા છે. વડોદરામાં આ નવી વિશ્વ કક્ષાની સુવિધાનું ઉદ્ઘાટન કરતા અમને આનંદ થાય છે. યંત્રમાન ઓટોમેક એ કુટુંબની માલિકીનો વ્યવસાય છે અને તે સાડત્રીસ વર્ષથી અમારો ડીલર છે. આ અમારા ગ્રાહકોને જેસીબી પ્રોડક્ટ્સ અને સેવાઓનો અજોડ અનુભવ આપશે. સાથે મળીને જેસીબી અને યંત્રમાન બંને અમારી અદ્યતન પ્રોડક્ટ ઓફરિંગ દ્વારા GUJARAT માટે સરકારના વિઝન માટે પ્રતિબદ્ધ છે. શ્રી શેટ્ટીએ ઉમેર્યું હતું કે વડોદરામાં નવી સુવિધા જેસીબી કોર્પોરેટ ઓળખ માર્ગદર્શિકા અનુસાર બનાવવામાં આવી છે અને તે જેસીબી પ્રમાણિત સિસ્ટમો અને પ્રક્રિયાઓથી સજ્જ છે. સુવિધાઓનું સંપૂર્ણ રીતે કાર્યરત લાઇવલિંક કમાન્ડ સેન્ટર ગ્રાહકોને twenty four by seven fleet management support સક્ષમ કરશે. જેસીબી લાઇવલિંક એક અદ્યતન ટેલિમેટિક્સ ટેકનોલોજી જેસીબી મશીનોની સેવા, કામગીરી અને સુરક્ષા વિશે માહિતી આપે છે. જેસીબી યંત્રમાન ઓટોમેક ડીલરશીપ એ ડિજિટલ ઇકોસિસ્ટમનો પણ એક ભાગ છે, જે સેલ્સ માસ્ટરની આસપાસ બનેલ છે, જ્યાં ગ્રાહકની વેચાણ યાત્રાની વ્યાપક સમીક્ષા કરવામાં આવે છે. યંત્રમાન પાસે વડોદરા, પંચમહાલ, સુરત, વલસાડ, તાપી, ભરૂચ, મહીસાગર, નવસારી, દાહોદ, છોટાઉદેપુર અને ખેડા જિલ્લાઓમાં ફેલાયેલા બાર વધુ આઉટલેટ્સ છે. જેસીબી તેના મજબૂત ભારત કેન્દ્રિત ઉત્પાદન પોર્ટફોલિયો સાથે રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવામાં ગર્વ અનુભવે છે.
આજે વડોદરામાં આવીને અમારા અહીંયાના જે અમારા ડીલર છે, જે આજથી સાડત્રીસ વર્ષથી અમારા સાથે જોડાયેલા છે, એમના નવા ફેસિલિટીનું ઉદ્ઘાટન કરવાનો જે મને લહાવો મળ્યો છે, એના માટે હું ખૂબ જ ધન્યવાદ કરવા માગું છું. અમારા નિમેશભાઈ મહુવાકર અમારા ડીલર પ્રિન્સિપલ છે.
જેસીબી એવું કહેવાય કે ભારતમાં દર બે મશીન જે વેચાય એમાંથી એક જેસીબી છે અને અમે લોકો છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ભારતમાં કસ્ટમર્સને અમારા સપોર્ટ કરી રહ્યા છે અને આ ફેસિલિટી દ્વારા અમે લોકો આપણા સેન્ટ્રલ GUJARAT અને સાઉથ GUJARAT ના કસ્ટમરને વધારે સપોર્ટ આપીશું. અમારી મશીન્સ લેટેસ્ટ ટેકનોલોજી મશીન છે. ભારતમાં જ્યારે આપણે આત્મનિર્ભરતાની વાત કરીએ તો જેસીબી એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. અમે ભારતથી ઓલમોસ્ટ એકસો પાંત્રીસથી વધારે દેશોમાં અમે લોકોએ મશીનનું એક્સપોર્ટ કર્યું છે અને કન્ટિન્યુઅસલી કરતા રહીશું. અને એનો ફાયદો ભારતના કસ્ટમરને મળે છે, કારણ કે ભારતમાં અમારી કોઈ એક્સપોર્ટ લાઇન નથી, તો સેમ ફેક્ટરીમાંથી મશીન બને એ ભારતના કસ્ટમર માટે કે એક્સપોર્ટ કસ્ટમર માટે સેમ ક્વોલિટીની બને. અને એ ઉપરાંત અમે લોકોનું અમે લોકો ડિઝાઇન ઉપર બહુ ફોકસ કરીએ છીએ, પ્રોડક્ટના ઇનોવેશન ઉપર ફોકસ કરીએ છીએ. અમારા ડિઝાઇન સેન્ટર છે પૂનામાં, સાતસોથી વધારે એન્જિનિયર્સ છે અને અમે ભારતના કસ્ટમરના નીડને ધ્યાનમાં રાખીને, એ લોકોની જરૂરતને ધ્યાનમાં રાખીને અમે અમે મશીનમાં આવિષ્કાર કરીએ છીએ કન્ટિન્યુઅસલી અને નવા નવા મશીન કસ્ટમર્સને આપીએ છીએ. અમારી સૌથી મોટી સ્ટ્રેન્થ એ છે કે કસ્ટમરને તમે નવા મશીન તો આપી શકો, પણ એને સામે સપોર્ટ કેવી રીતે કરો? અને એમાં અમારા જે નિમેશભાઈ જેવા અમારા ડીલર્સ છે, એ લોકો અમને બહુ સપોર્ટ કરે છે, અમારા કસ્ટમરને સપોર્ટ કરે છે અને એના કારણે આજથી પિસ્તાલીસ વર્ષથી અમારા સાથે અમારા કસ્ટમરો જોડાયેલા છે. તો મને બહુ ખુશી છે કે આ નવી જે ફેસિલિટી છે, પચાસ હજાર સ્ક્વેર ફીટની ફેસિલિટી છે, એમના ઓલમોસ્ટ સો લોકો અહીંયા કામ કરશે અને અમારા કસ્ટમર્સને કન્ટિન્યુઅસલી સપોર્ટ કરશે. અમારા જે મશીન્સ છે એમાં અમે લોકો એનું જે એટેચમેન્ટ છે એ રીતે અમે લોકો કન્ટિન્યુઅસલી એમાં આવિષ્કાર કરીએ છીએ, જેથી આપણા નાના જે ફાર્મર્સ છે એ પણ મશીનનું યુઝ કરી શકીએ. એ ઉપરાંત અત્યારે અમે લોકોએ મિની એસ્કેવેટરની આખી રેન્જ અમે લોકોએ લોન્ચ કરી છે. ત્રણ ટનનું મશીન છે, સાડા ત્રણનું ટનનું મશીન છે. આગળ જતાં દોઢ અને બે ટનના મશીન પણ આવશે, નાના મશીન આવશે જે એગ્રીકલ્ચર સેક્ટરમાં યુઝ કરી શકીશું. અને અમારું જે ટેલિહેન્ડલર છે એનામાં પણ અમે લોકોએ નવા અત્યારે એના એટેચમેન્ટ્સ આપ્યા છે, જેથી શુગર can farming એનું સૌથી અમે લોકોએ એક્સપેરિમેન્ટેશન એકચ્યુઅલી તો સુરતમાં કર્યું હતું, ગણદેવી પાસે અમે લોકોએ કર્યું હતું શુગર મિલમાં. તો આ બધા મશીન્સ અમે લોકો કન્ટિન્યુઅસલી ચેન્જ કરતા રહીએ છીએ કે જેથી અમારા એગ્રીકલ્ચરના કસ્ટમરનો લોકોને પણ ફાયદો થાય. બીજી એક વાત તમને કહેવા માંગુ છું કે પાસઠ ટકા જેસીબી મશીન એકચ્યુઅલી રૂરલ ઇન્ડિયામાં વેચાય છે, એટલે અમારા કસ્ટમર્સ એને already they use it in agriculture, irrigation and various projects. અમારા કેટલાક મેઇન કસ્ટમર્સ છે, જે રીતે રામકી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ભારતમાં બાર પ્રોજેક્ટ્સ, બાર લોકેશનમાં એ લોકોનું વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટ ચાલે છે અને ત્યાં બધા જેસીબી મશીન યુઝ કરે છે. અને એ લોકોનું એપ્લિકેશન એટલું ટફ છે કે એ લોકો હોટ સીટ બેઝ, એટલે ડ્રાઈવર ઉતરે પણ મશીન બંધ ના થાય એ રીતે એ લોકો મશીનનો ઉપયોગ કરે છે અને અમારા મશીન એ લોકો યુઝ કરી રહ્યા છે. સો અમારા મશીન જે કચરો કલેક્ટ થાય એના પછી એને કઈ રીતે હેન્ડલિંગ કરવાનું હોય એમાં અમારા મશીનને યુઝ કરે છે અને we are continuously making changes. અમારા જે સ્કિડ સ્ટીયર લોડર્સ છે એ બધા municipal corporation, major municipal, even Vadodara municipal corporation પાસે નિમેશભાઈએ આપ્યા છે machine, which are again used in waste management handling. તો તમારો પ્રશ્ન બહુ કરેક્ટ છે કે આગળ જતાં waste management is going to be a big issue. તો જેસીબીના એક નહીં, અલગ અલગ મશીનનો અલગ અલગ ઉપયોગ કરી રહ્યા છે અમારા કસ્ટમર્સ. સો હાઇડ્રોજન અત્યારે જે અમે જે કોઈ મશીન જે બનાવી છે એ ટેકનોલોજીની મશીન બનાવી છે. ભારત સરકારના નેશનલ હાઇડ્રોજન મિશન, જેની વાત અમારા માનનીય પ્રધાનમંત્રીએ જે એમનું જે એક ડાયરેક્શન આપ્યું છે દેશને, એના પ્રમાણે જે રીતે ફેસિલિટીઝ બનતી જશે એ રીતે જેસીબીની મશીન્સ રેડી હશે. અમે લોકો અત્યારે જે લોકો હાઇડ્રોજન ટેકનોલોજીમાં ઇન્વેસ્ટ કર્યા છે એ લોકોને આશ્વાસન આપવા માંગીએ છીએ કે J C B will always be ready when the infrastructure is ready across the country. So અમારી મશીનનું હું એક જ વાત કરું કે અમારી મશીન અલગ અલગ ઉપયોગ થઈ જાય. અમારી મશીનનો રોડ બનાવવામાં ઉપયોગ કરે છે લોકો, સ્કૂલ્સ બનાવવામાં યુઝ કરે છે, તમે રેલવે પ્રોજેક્ટ્સમાં યુઝ કરે છે, તો અલગ અલગ એપ્લિકેશન. તમે જે એપ્લિકેશનની વાત કરીએ તો બહુ નાની એપ્લિકેશન છે. અમારા પાંચ ટકાથી ઓછા મશીન ગવર્મેન્ટને અને મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે જાય છે. તો મને બહુ ખુશી થાય છે કે જ્યારે હું કસ્ટમરને મળું ત્યારે કસ્ટમર મને કહે કે પહેલું મશીન અમે લોકોએ લીધું અને એનાથી જે ફાયદો થયો એનાથી સેકન્ડ મશીન, થર્ડ મશીન. એક વસ્તુ તમને કહેવા માગું છું કે દર દરેક જેસીબી મશીન છ જોબનું ક્રિએશન કરે છે ભારતમાં. તો this machine is also an employment generator. તો તમે એક એક ઉપયોગની વાત કરી, પણ એના બીજા સો એટલા સારા ઉપયોગ છે, તો હું એના વિશે વધારે કંઈ કહેવા નથી માંગતો.